સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પોર્ટ્સ બાઇક ફેરવવાનો શોખ રાખી મોટરસાયકલની ચોરી કરનાર ઈસમને ચોરી કરેલ મોટરસાયકલ સાથે પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે ઠેકરના ત્રણ રસ્તા ખાતેથી શંકાસ્પદ હોન્ડા કંપનીની CBR 250 RB motorcycle સાથે ઈસમ નામે પ્રેમ પારસ દેવેન્દ્રકુમાર પટેલ, ઉંમર વર્ષ 29, રહેવાસી સાર્થક ઈરા, સરગાસણ, ગાંધીનગરને શોધી કાઢેલ. સદર ઈસમ પાસેથી મળેલ મોટરસાયકલના પેપર્સ કે માલિકી અંગે પૂછપરછ કરવામાં આવતા સદર ઈસમ આ મોટરસાયકલના કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાવતા, જેથી આ મોટરસાયકલને તપાસ અર્થે કબજે કરી આ ઈસમ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. વધુ તપાસ દરમિયાન આ પકડાયેલ ઈસમે તેને ગાંધીનગર જવા મોટરસાયકલની જરૂર હોય તેમજ તેને સ્પોર્ટ્સ મોટરસાયકલ ફેરવવાનો શોખ હોય, જેથી ગઈ તારીખ 24/5/2025ના રોજ આરોપીએ સુસેન સર્કલ યુનાઇટેડ એન્જિનિયરિંગ પાસે પાર્ક કરેલા મોટરસાયકલની ચોરી કરી ફેરવતો હોવાનું અને આ અંગે માંજલપુર પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીનો ગુનો નોંધાયેલ હોય, જેથી આ અંગે માંજલપુર પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની તપાસ માટે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પ્રેમ પાસર દેવેન્દ્રકુમાર પટેલ, ઉંમર વર્ષ 29. સારી કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector RG Jadeja, police inspector NG Jadeja, police sub inspector RN Baraiya તેમજ ટીમના નરોત્તમભાઈ, હરદીપસિંહ, કિશોરભાઈ, હર્ષદકુમાર, જયદીપભાઈ, કુલદીપભાઈ, રજનીકાંત, સંજયકુમાર અને કોમલબેન.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.